આપણે ટાઈમિંગ શું છે? આ કેવી ચટણી આવે આમાં?
એની સાથે આપણે ફરાળી ચટણી ઘરેથી બનાવેલી જ છે.
બરાબર.
તેલમાં લસણની ચટણી છે.
હમ હમ.
Hello everyone, welcome back to my YouTube channel. તો આજે આપણે ફરી એકવાર વિઝિટ કરી છે મારુતિ ફાસ્ટ ફૂડ, જે ભક્તિનગર ખાઉગલીમાં આવેલું છે, પાછળની સાઈડ. આ ખાઉગલીમાં તમે આવશો અને થોડા આગળ આવો ને ત્યાં છે મારુતિ ફાસ્ટ ફૂડ. તો અહીંયા આપણે આજે શૂટ કરવાનું છે. અ, શ્રાવણ મહિનો છે એટલે ફરાળી પેટીસ એ લોકોએ સ્ટાર્ટ કરી છે. તો એમાં શું પ્રાઇસ છે, કેમ બનાવે છે, એ આ વિડીયોમાં જોશું. Let's rock. Ready. આપણે પેટીસમાં શું છે પ્રાઇસ છે
પચાસ રૂપિયા.
અને કેટલો ટાઈમ? આખો શ્રાવણ મહિનો મળશે જ ને પેટીસ?
હા, આખો શ્રાવણ.
અને ફરાળી આઇટમ્સમાં બીજું શું મળશે?
ફરાળી આઈટમ્સમાં સાબુદાણાના વડા, પેટીસ અને ચિપ્સ.
ઓકે, એ બે વસ્તુમાં શું પ્રાઇસ છે?
faradi બધાની પચાસ રૂપિયા.
બધામાં એક પ્લેટમાં પચાસ રૂપિયા.
હા
તો પહેલાં આપણે પેટીસ બનાવી છે ને ત્યાં
હા,
પ્રાઇસ શું છે આપણા પેટીસની?
આપણે પચાસ રૂપિયા છે પેટીસની એક પ્લેટના.
હમ.
સાબુદાણાના વડાના પણ પચાસ રૂપિયા અને ફરાળી ચિપ્સના પચાસ.
ઓકે. પચાસ રૂપિયામાં કેટલા પીસ આવે, કઈ રીતે હોય?
આપણે.
પચાસ રૂપિયામાં ત્રણ પીસ આવશે.
ત્રણ પીસ આવે, એટલે વજન ઉપર એ મળે કોઈને જોતી હોય તો કે પીસ ઉપર જ મળશે ને?
હા, પીસ.
અને આપણા પેટીસ ને બીજી ફરાળી આઇટમ્સ છે એ સિવાય જનરલમાં શું રાખ્યું છે બીજી ફૂડ?
Pattice, સાબુદાણાના વડા, ચિપ્સ, faradi ચિપ્સ.
અને બાકી બીજી વસ્તુ કઈ કઈ છે?
આપણે વડાપાઉં છે, મેગી છે, પાસ્તા છે, ટીકી પાઉં છે.
અચ્છા, ટીકી પાવમાં, વડાપાવમાં શું પ્રાઇસ છે?
ત્રીસ રૂપિયા વડાપાઉંના, ટીકી પાઉંના પણ ત્રીસ રૂપિયા, ચીઝવાળાના ચાલીસ.
હા, પેટીસ રેડી થઈ ગઈ ને? અને આપણે કાર્ટનો ટાઈમિંગ શું છે?
બપોરે ચાર વાગ્યાથી લઈને રાતના બાર વાગ્યા સુધી.
ઓકે, ચારથી બાર સુધી તમને મળી જાય.
ચારથી બારનો ટાઈમ છે ને આપણે. અને આપણે બીજું ફરાળમાં શું શું રાખ્યું છે? આ સાથે આપણે વડાપાઉં બધા.
તો શું વડાપાવમાં પ્રાઇસ કેટલી?
વડાપાઉંના પ્રાઇસ ત્રીસ રૂપિયા અને મરચાંને ચિપ્સ હારે.
બટર. ઓકે.
બટરના પાંત્રીસ રૂપિયા.
અમને અમને આપણે શું પ્રાઇસ છે વડાપાઉં?
વડાપાવના ત્રીસ રૂપિયા, ચિપ્સ અને મરચાં સાથે.
બરાબર. ચિપ્સ ને મરચાં ન જોતા હોય તો
તો વીસ રૂપિયા.
તો વીસ રૂપિયા.
અને વડાપાઉં જોતા હોય તો પચીસ રૂપિયા.
મરચાં વડાપાઉં છે, ચિપ્સ ન જોતી હોય.
હા, ચિપ્સ ન જોતી હોય તો.
બરાબર. એટલે અનલિમિટેડ હોય આમાં?
નહીં નહીં, બે વખત જ આપવાનું.
બે વાર આપો,
હા, ચિપ્સ ને મરચાં બે વખત જ.
બે વખત.
હા, શેઝવાન, પછી ચીઝવાળા, બટરવાળા.
હમ હમ બરાબર. અત્યારે કયા બને છે આપણે?
અત્યારના સાદા બનાવું.
સાદા.
હા,
હાલ આ શું નાખ્યું તમે?
તેલમાં લસણની ચટણી છે.
હમ હમ બે વડું આવી ગયું. પછી
આપણે જે ગ્રીન કલરની ચટણી છે ને એ ઘરે બનાવીએ છે, તૈયાર નથી.
હા હા, એટલે ઓલા ફુદીનાની કયો ઈ કે?
હા, એ ફુદીનાની. હા, એ જે ઓલી કોમર્શિયલ મળે છે એ ચટણી નથી, આ ઘરે મારી વાઈફ બનાવે છે.
બરાબર. બનાવે. મોસ્ટ ઓફ તમે બધું ઘરે જ બનાવતા હશો વસ્તુ.
હા, લસણની ચટણી ને વડાપાઉંની બધી છે, ગ્રીન ચટણી.
હમ વડાપાવમાં કેટલી ઘણી વેરાયટી રાખી કેટલી?
હા, ઘણી છે. આપણે મેનુમાં લખ્યું
ઓ તો શકો છો ફ્રેન્ડ્સ, અહીંયા તમને બટર વડાપાવ, ચીઝ વડા, મેગીનો મસાલો આવે.
વડાપાઉં શેકીને. હા, મેગી મસાલો.
મેગીનો આવે ને? ખાલી મસાલો જ આવે?
નહીં, મેગી મેગી મસાલો. હા, એ આપણે યુનિક અહીંયા રાખ્યું છે.
ઓકે.
અહીંયા મારા ખ્યાલથી
આ જો વડાપાવમાં આવી રીતે છે, થર્ટી રૂપીસથી શરૂઆત છે, ત્રીસ રૂપિયા. બાકી ચીઝવાળું છે, શેઝવાન, બટર ટિક્કી વડાપાવ, આ બધી અલગ અલગ ટાઈપ છે. બાકી મેગી અને પાસ્તા, એમાં પણ આવી રીતે પ્રાઇસ છે.
કેવી ચટણી આવે આમાં?
એની સાથે આપણે ફરાળી ચટણી ઘરેથી બનાવેલી જ છે.
બરાબર.
પેટીસ સાથે અને સાબુદાણાના વડા સાથે, બંને સાથે.
થઈ ગઈ પેટીસ રેડી આપણે.
હા, આપણે પે
તો પેટીસના પણ ફ્રેન્ડ્સ પીસ જોઈજો, જોઈ
કિલો અત્યારે તો આપણે પચાસના ત્રણ પીસ છે.
અને કિલો ઉપર લઈ જવા વાળા હોય.
ફ્રેન્ચ ફ્રાઈઝમાં શું પ્રાઇસ છે?
ફ્રેન્ચ ફ્રાઈઝની પચાસ રૂપિયાની પ્લેટ છે. આ ફરાળી નથી, પણ ફરાળી ઓલી સાઈડ
ફરાળી અલગ જ રાખ્યું છે ને,
હા, ફરાળીનો આખો ડિપાર્ટમેન્ટ જ અલગ રાખેલો છે.
તો સામે છે ત્યાં ફરાળી વસ્તુ બધી બને, એની અલગ જ છે તવો.
હા, એ આખું ફરાળીનું
અને આ બાકી રૂટીન જે બધું ફાસ્ટ ફૂડ આપણું હોય એ બધું અહીંયા બને.
જે ચિપ્સ આવે ને એ બનાવવું.
ચિપ્સ આવે એ કરવાની. બરાબર.
પીસ પણ સારો આપવાનો.
એમ ને.
અને એક મોટો પ્લસ પોઈન્ટ એ પણ છે કે અહીંયા પૂરું હાઇજીન મેન્ટેન કરે છે આ લોકો. એમાં જો આખું સેટઅપ.
યુટ્યુબમાં વીડિયો આવશે એમાં
માણસને આટલો અહીંયા ઉભો રહ્યો.
આવી ગયો ને, થઈ ગઈ ચિપ્સ રેડી.
હોવ,
ખાલી કોઈને ચિપ્સ ખાવી હોય તો વેચો છો કે એ નહીં?
હા, લેતા જ જવાય ને.
એમ ને વેરાયટી.
પાસ્તામાં રેડ સોસ, વ્હાઈટ સોસ, પછી રેડ એન્ડ વ્હાઈટ સોસ, પછી વેજ પાસ્તા છે.
હમ
બધા આપણે પચાસ રૂપિયામાં જ રાખ્યા
હમ તમારે હોય એક ખાસ તૈયાર ન રાખો, જેટલું જોઈએ એટલું જ બનાવો, એટલે બધાને તાજું ખાવાનું મળે.
બનાવીએ. હા હા, અને પાસ્તા પણ રેડીમેડ નહીં, મારી વાઈફ તૈયાર જે આવે એ ઘરે અહીંયા બનાવે, લાઈવ જ બનાવે.
કા બધું જોઈએ એમ જ. તો આ ફ્રેન્ડ્સ, આ પાર્સલ થઈ છે, એટલે આ બે વડાપાવના છે. ઓકે, તો બે વડાપાવમાં ફ્રેન્ડ્સ આવી રીતે ચિપ્સ પાર્સલ આપે તમને. તમે ઓલું કંઈક કીધું કે ખાલી મરચાં ચિપ્સ એમાં એક એક જોતું હોય તો ચિપ્સ શું સમજાવો નહીં, પચીસ રૂપિયામાં શું આપો તમે? ખાલી
પછી આપણે નોર્મલી જ રાખી છે પાંત્રીસ રૂપિયા, ચીઝના ચાલીસ રૂપિયા.
પાંત્રીસ રૂપિયા. બરાબર. આપણે ટાઈમિંગ શું છે?
ચારથી રાતના બાર વાગ્યા સુધી.
ચારથી બાર વાગે.
અને આપણે સ્વિગી ને ઝોમેટોમાં પણ છે.
એમ
હા, એમાં છે ને મારુતિ, એમાં મારુતિ ફાસ્ટ ફૂડ ભક્તિનગર લખેલું આવે.
એમાં શું નામ આવે આપણું?
બે મારુતિ ફાસ્ટ ફૂડ બે છે, એક દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર છે, એ આપણી નથી.
ઓકે, બરાબર.
ભક્તિનગર લખેલું આવે ને એ આપણી, એ આપણી.
એમાં એ જ આપણું, એટલે એમાં આપણે ઓપન ગેટ
એમાંય પણ પાંચથી સાંજના બાર વાગ્યા સુધી. એમાં તો અમને સારી એવી સ્કીમ પણ ઓલું રાખેલી છે, બે સાથે એક ફ્રી એવી રીતના રાખેલું.
એમ, એટલે બે સાથે એક ફ્રી એમ.
હા, વડાપાવ દરેક વસ્તુ મંગાવી શકે.
એટલે કોઈને બી બહારે દૂરથી મગાવવા હોય તો મગાવી.
હા.
તો ફ્રેન્ડ્સ મારુતિ
બાજુમાં
એમ ને બીજા કપડા લઈ આવ્યા મમ્મી તારા તો નાઈ લે. વરસાદમાં પલળીને તાવ બાવ આવે.
નહીં પલળે.
એટલે.